નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં હરિભક્તની હત્યાનો કેસ, અમેરિકા જવાના મુદ્દે બંદૂકમાં હત્યા કરનાર આરોપીને આજીવન કેદની સજા. બોટાદની સેશન કોર્ટે ગઢડા સ્વામિનારાયણ મંદિરમાં થયેલી હરિભક્તની હત્યાના કેસમાં આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. આરોપી મહેન્દ્રભાઈ માનસીભાઈ રાઠવાને કોર્ટે દોષિત ઠેરવ્યા છે. આ ઘટના ઓગણીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ વહેલી સવારે બની હતી. મંદિરમાં રહેતા પ્રતાપસિંહ હિંમતસિંહ લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા. બાદમાં તેમનું મૃત્યુ થયું હતું. તપાસમાં બહાર આવ્યું કે મહેન્દ્રભાઈ રાઠવા અને પ્રતાપસિંહ વચ્ચે મનદુખ ચાલી રહ્યું હતું. મંદિર દ્વારા આરોપી મહેન્દ્રભાઈને અમેરિકા મોકલવાની વાત હતી, પરંતુ પ્રતાપસિંહ પોતાના પુત્રને મોકલવાની ભલામણ કરી રહ્યા હતા. આ અદાવતમાં મહેન્દ્રભાઈએ લોખંડના પાઇપ વડે પ્રતાપસિંહ પર હુમલો કરી તેમની હત્યા કરી હતી. ગઢડા પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપી વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરી હતી. બોટાદના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ મનીષ સહાય જે પરાશરની કોર્ટમાં આ કેસ ચાલ્યો હતો. સરકારી વકીલ કે એમ મકવાણાની રજૂઆત અને પુરાવાઓને ધ્યાનમાં લઈને કોર્ટે ચુકાદો આપ્યો હતો. આરોપી મહેન્દ્રભાઈ રાઠવાને ભારતીય દંડ સંહિતા આઈપીસીની કલમ ત્રણસો બે હેઠળ આજીવન કેદ અને વીસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત ગુજરાત પોલીસ એક્ટની કલમ એકસો પાંત્રીસ હેઠળ એક વર્ષની સખ્ત કેદ અને પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.